Hello hello. જગદંબામાં જોગણી ને અમે જપીએ જપીએ તિહારાય જાપ. એ એ માય અખંડ તારા દીવા બળે, એ મા પરગટ આપો આપ. આ તો અંધારા કળયુગના ઉતર્યા અને માળી એમાં તારા બાળક બેઠા ન થાય. એ માય અજવાળા એ આશીર્વાદના, એમાં આપજે તું બહુચરા. એ માય અજવાળા એ આશીર્વાદના, એમાં આપજે તું બહુચરા. આજે કરથી તે જાલિયું અને મારી અમારી આરત આંગળીયું. એ એ હવે મેલીશ નહીં તું માવડી, માં હજુ માણે તો પાપાય પગલિયો. સરસ્વતી માં સ્વર આપજે અને માળી તું તો મતી આપજે માન. એ એ મા મન ભૂલા અક્ષર બતાવજો, એ મા મારે ગુણ ગાવાય છે દિન રાત, એ મા મારે ગુણ ગાવાય છે દિન રાત. માં મોગલમાનું સાનિધ્ય છે. માં એટલે કવિ એમ કે છે કે ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. માની જેની ઉપર પાપણનો પડદો નમી જાય ને તો એને અઢારે પાદરે આપી દે, અને કદાચ જો રૂઠી જાય ને તો તમારા રાજના રાજે લઈ લે. ઈ માં છે. પછી જન્મ દેનારી માં હોય, માં ભગવતી હોય કે માં ધરતી હોય. એ ઘોડાની ઘુમરિયું વાગી અને રા માંડલિક કહેવાય કે મોણિયા આવીને ઉભો રહી ગયો. એટલે કોઈ પણ રાજપૂતનો દીકરો હોય, ક્ષત્રિયનો દીકરો હોય, ચારણના નેહડે આવે ને એટલે આયમાં છે એને વધાવે, એને માથે તિલક કરે. એટલે આઈ નાગબાઈ માં મીણબાઈને હુકમ કરે છે કે મીણબાઈ, રા આપણે ત્યાં મહેમાન બન્યો છે, જાઓ એને વધાવો. એ મીણબાઈ છે એ હાથમાં થાળી લઈ, અંદર ચોખા છે, અબીલ ગુલાલ કંકુ લઈ અને રાને વધાવવા માટે જાય છે.
એ આમ કરી આમ માથામાં જ્યાં તિલક કરવા જાય એટલે રાયે મોઢું ફેરવી લીધું. એટલે મીણબાઈ એમ કે છે કે આયમાં રા મોઢું ફેરવે છે કે બેટા એ બાજુ મુહૂર્ત હશે, એ જે બાજુ મોઢું ફેરવે એ બાજુ જાઓ. એ એ બાજુ જઈને આમ કપાળમાં ચાંદલો કરવા માટે જાય મીણબાઈ, તો વળી પાછું રાયે મોઢું ફેરવી લીધું. એ કહેવાય કે ચારેય દિશામાં જાય જ્યારે રાયે મોઢું ફેરવ્યું ને પછી આ નાગબાઈમાં એમ કે છે કે મીણબાઈ વયાય પાછી વયાય, હવે રા નથી ફરતો, હવે તો રાનો ધી ફરે છે. અને પછી આ નાગબાઈના નાગબાઈ માના મુખમાંથી શબ્દ નીકળે છે કે તારી માથે જૂનાનો તાજ છે ને રાજ રાના રહી ગયા, એ મહેમાન છો તું મોણીએ મેં તારા વાલથી વારણ લિયા, એ ભરમાયેલ કા એ ભૂલો પડ્યો એ મોળે આય નાગબાઈ નાને હમા, આ રજવટ ભૂલી એ જ રોમમાં આવ્યો રોળાવાયા રા. આજ તું લશ્કર લઈને તું આય નાગબાઈના નેહડે આવ્યો છું, તે તે હારું નથી કર્યું. સાંભળી લે. અને આય નાગબાઈમાં આગળ કહે છે કે આવી ઉતાવળી ટીલવવા એ તારે ખીલવવા ગાદી ખરી, એ કઈ તારા રાજના મોહે નથી આવી. અમને કદાચ આયુને જો રાજના મોહ હોત ને તો તમને અઢારે પાદરના ધણી ન બનાવે. એ આવી ઉતાવળી ટીલવવા તારે ખીલવવા ગાદી ખરી, તારા કપાળમાં ચાંદલો કરવા માટે એ માટે આવી આવી હતી કે જગતમાં તારો જય જયકાર થાય, લોકો તારી વાહ વાહ કરે એટલા માટે આવી હતી. એ આવી ઉતાવળી ટીલવવા તારી ખીલવવા ગાદી ખરી, પણ ભૂઈ બેઠો તારા ભાગને હવે ફટ ભૂંડાય અવળું ફરી. એ તારા લેખમાં લીટા કર્યા તે આય મીણ બાયના, આ રજવટ ભૂલી એ જ રોમમાં આવ્યો રોળાવા આજરા. પછી આ નાગબાઈમાં આગળ કે છે કે માંડલિક નથી મેં ફેર માન્યો આ નગાજણ તોરા નામમાં. માંડલિક મેં કોઈ દિવસ નાગાજણ અને તારામાં કોઈ દિવસ ફેર નથી ગણ્યો. ડાબા અને જમણાનો જેમ તફાવત હોય એમ કોઈ દિવસ મેં તફાવત નથી ગણ્યો. માંડલિક નથી મેં ફેર માન્યો આ નગાજણ તોરા નામમાં, એ ભાભી શબ્દ લાગે ભર્યા હવે ભેણ કહીને બોલ ભા, મારું માની લે બાપ.
આ તો ઘોડાને ઘોડિયું લઈ અને તું તો જુનાણે પાસો જા, પણ ભળી ભળી નથી ગયા ભૂપ. એ ઓલા મગને ચોખાય માંડલિક, રેવા દે માંડલિક, ઘોડા અને ઘોડિયું લઈ તું જુનાગઢ પાછો વહી જા, હજી મગને ચોખા કઈ ભળી નથી ગયા. આ નાગબાઈ માં આગળ કે છે કે કડકડિયો રોટો કઠણ અને ખાવો હોય તો ખવાય, પણ ઓલા ચણા ચણા નહીં ચવાય. એ ઓલા મો એ ઓલા મોયે લોઢાના માંડલિક, હાડા ત્રણ દીનો કડકડિયો રોટો હોય ને તો એ ખાવો હોય તો ખાઈ જવાય, પણ બાપ ચણા કોઈ દી નહીં ચવાય. મોયે લોઢાના માંડલિક, અમે ચારણો છીએ ને તો લોઢાના ચણા છીએ, તારાથી નહીં ચવાય, રેવા દે રેવા દે. માંડલિક નથી મેં ફેર માન્યો આ નગાજણ તોરા નામમાં, એ ભાભી શબદ લાગે ભર્યા હવે બેણ કહીને બોલ ભા, નકર વીટળાય જાશ મારા વેણમાં, એ ધરબાય જાશ આયા ધૂળમાં. રજવટ ભૂલી એ જ રોમમાં આવ્યો રોળાવાયા જરા. અને માંડલિક મેલી દે મોણિયાની, આ ભૂપત વિના વેહ નહીં જડે. એ મોણિયા મલક મો ઘાતને તન તારો જૂનો જોવા નહીં જડે. સવારનો સૂર્ય ઉગે અને તારી આંખે જો પાટા બાંધી દઉં અને તને જો મોણિયા જોવા દઉં તો હું તો હરજો ગઢવીની દીકરી આય નાગબાઈ નહીં હો બાપ. માંડલિક મેલી દે મોણિયાની અને ભૂપત વિના વેહ નહીં જડે. એ મોણિયા મલક મો ઘાતને તન તારો જૂનો જોવા નહીં જડે. આ બેગડો બે હાડું ગાદીએ આપું એ ધાણો કાલના. રજવટ ભૂલી એ જ રોમમાં આવ્યો રોળાવા આજરા. માંડલિક જગતમાં નભતારા અને જો હસી ન બોલ્યો હોત તો, માંડલિક જગતમાં નભતારા જો હસીન બોલ્યો હોત તો, આ જરાક હવળું જોત તો રાખત રખો પાતોળા રાજના. આ નાગબાઈમાં શું કે છે કે માંડલિક જગતમાં નભતારા જો હસીન બોલ્યો હોત તો, પણ હવે બોલું બાળું તને બગસરે ગાજર મૂળાને ગોતતો. આ તું જરીક જરાક હવળું જોત તો રાખત રખોપા તોળા રાજના. રજવટ ભૂલી એ જ રોમમાં આવ્યો રોળાવા આજરા. અને તું મારું મોણિયા ખાલી કરાવવાની વાત કરે છે અને આ નાગબાઈ માં કહે છે કે ધરા પલટે મેરુ ધસે અને જતિયાય સાંડે જો, પણ યા તો કવાક કવાક વન કજોડ, એ મારા મનમાં નો હોય માંડળી. રા રાખને રાની રીત અને આ તારું રાપણું રહેશે નહીં, પણ આ તો ભમતો ભમતો ન માંગીશ ભીખ, એ તેથી મુજને સંભારીશ માંડળીક. માં છે એટલે કવિ કહે છે કે ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. બાપ, આપ સવારમાં જ તમે ઇન્સ્ટાગ્રામ ખોલો એટલે એક ભાઈનો વિડીયો હતો, એને એમ કીધું કે ડોક્ટરોએ મને ના પાડી દીધી. એ ભાઈને હેમરેજ થઈ ગયું એટલે ડોક્ટરોએ ના પાડી દવાખાને. એટલે પછી એ એમના પત્નીને વાત કરી કે તમારા પતિ તો હવે એમાં જીવ નથી, એ કઈ બચે એવું નથી. એટલે એમના પત્નીએ એમ કીધું કે મઢડા હામું દ્રષ્ટિ કરીને એમ કીધું કે હે આય હોનબાઈમાં, મારો જો પતિ જીવી જાય ને તો એ બનુ માનો, અને મરી જાય ને તો મારો બાપ. અને હજી એ ભાઈ જીવે છે કે હું બીજ ભરું છું બાપ. ઈ હોનબાઈ માની તાકાત છે. એની ક્યાં વાત કરો છો? એક ભાઈના હાથમાં તલવાર છે અને મૂકતા નથી. પોલીસ વાળા એમ કે છે મૂકી દો, મૂકી દો, મૂકી દો, અને એ મૂકતા નથી. અને પછી એમ કીધું કે તું તલવાર ન મૂક ને તો તને આ હોનબાઈ માના સોગન છે ને, એને તલવાર હેઠી મૂકી દીધી. શું ઈ મામાં તાકાત છે? એટલે હોનબાઈ મા માટે કવિ એમ કે છે કે ધન છે એ મઢડાની ધરતી ને ઓલ ધન છે અમીર બાપ રે, આ ઢીંગલી થઈ એ જન આંગણ રમતી ઓલી મઢડા વાળી માત. આ તો ઢીંગલી થઈ એ જન આંગણ રમતી ઓલી મઢડા વાળી માત. છેલ્લે એટલું કહીશ કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. અરે મુશ્કેલ જિંદગાની અરે એની તો મજા છે, મુશ્કેલ જિંદગાની અરે એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. બાકી લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ આ જગતના ચોકમાં ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. બાકી હવે વધુ નથી અબરખો, બાકી હવે વધુ નથી અબરખો, પણ આવી કોઈક મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. જય માતાજી.
વાહ, mukeshmer બહુ સરસ બોલ્યા, બહુ સરસ. જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય.
વાહ વાહ, સંભળાઈ દો. આપણા જિજ્ઞેશભાઈ પ્રજાપતિ રાજકોટથી આવે છે અને એમણે મોગલમાનો એક સરસ ભાવ બનાવ્યો છે, તો એના માટે જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય અને આપણા ભાઈલાનો જ ભાવ છે. અને બે.